માતાજી ને હર હર મહાદેવ બધાઈને. તો મિત્રો જોઈ લ્યો, અંબે કામ કરીએ હતી. કેમ બાકી અંબે કામ બહુ છે છોકરીઓ. ભાઈ એ કામ ના તો ઠાવકા લાગે બા.
કામના તો હોય.
હે
કરી દે મને દે.
હે
કઈ કરી દે તો નથી કામ.
હા, એ વાત હાચી બા. અમને આરે છે, આમ ન કરી દો તમે. હજી તમારા કર કામ કરે, હજી કામ ન કરવા લાગીએ પછી હા ખાટલામાં હે ને કરવા લાગશે.
કોઈ વાત.
એ ભગવાન, જોઈ લ્યો મિત્રો, મારા પપ્પા હેરાન થાય. હું તેજી બે ઘરમાં નાખવા જઈએ, જોઈ લ્યો. એ ભગવાન, સાયકલિંગ ફોટો દેખાડું, જોવો ને, એ કેરેટમાં હે, લે જા. આમાં હતો એટલે નાખી એવા લાગે ક્યાંક તો આમાં જ હતો. તો મિત્રો અમારે કરવું હતું ને પ્રમોશન બધા ગોદરેજ કંપનીનું, તો કરી નાખ્યું. હવે કામ કરવા લાગુ મારી માને, પછી મળીએ. હાલો તો મિત્રો, આપણે આવ્યા અહીં રાણાબોરડી ગામમાં અને મહાદેવના મંદિરે દર્શન કરવા પૂગી ગયા અમે. હું છે, બુધા કાકા હે, તેજી છે ને અમે દર્શન કરી લીધા. તો તમે બધા દર્શન કરી લ્યો અને અમારા મહાદેવનું મંદિર છે રાણાબોરડી ગામનું, જોઈ લ્યો મિત્રો.
જય નાગા બાપા, જય સદગુરુ બાબા.
અહીં નાગા બાપાનું મંદિર છે, બુધા કાકા પૈગે લાગે ત્યાં. આ મહાદેવનું છે. તેજી જો ઊભી. આવું કંઈક છે મિત્રો. હાલો તો હવે આગળ તમને બતાવતા જઈએ જ્યાં જઈએ ત્યાં.
હવે અમે પૈકે લાગવા જાય સમાધિ. જો આ અમારે બધી સમાધિઓ છે વડીલ લોકોની, બરોબર ને તેજી? અહીં સમાધિઓ છે ને અહીં વીરા બાપાનું મંદિર છે. તો હાલો ન્યાય દર્શન તમને કરાવી હું જઈને. પેલા સમાધિઓ જઈ આવીએ બધા વડીલોની, જોઈ લ્યો, બરોબર ને તેજી?
હા.
હાલો પૈકે લાગલી બધી સમાધિઓ. મિત્રો, હવે અમે પૂગી ગયા વીરા બાપે. વીરા બાપે દર્શન કરે, નારિયેળ વધારીએ બુધા કાકા આગળી. ને હાલો હું તમને આ જગ્યા આખી બતાવી દઉં. વીરા બાપે પાછું તો કહી દઈએ આપણે આવીએ ન આવીએ. જોઈ લ્યો, અહીં વીરા બાપા બેઠા, દર્શન કરી લેજો તમે બધા વીરા બાપાના. આ જોઈ લ્યો, વીરા બાપાનું મંદિર બનવાનું છે એમ વાત કરતા હતા.
જય બાપા, જય બાપા, જય વીરા બાપા.
મિત્રો, તો અમે હવે છે ને અહીં ભગત બાપાની જગ્યાએ આવી ગયા. અહીં રાણાબોડી ગામમાં છે ભગત બાપાની જગ્યા અને અહીં ભગત બાપાના મંદિરનો વિડીયો ઉતારવાની મૂકવાની મનાઈ છે, એટલે આપણે એ નથી ઉતાર્યો ભગત બાપાના મંદિરનો વિડીયો. પણ મિત્રો, અહીં ગાયનો ગૌશાળો બહુ મોટો હોય, તેજી દેખાડે આખો ગૌશાળો કેવડો મોટો હોય. તો મિત્રો, અહીં અંદર આવ્યા ને તો અહીં ખબર પડી કે ગાયું બધી સરવાઈ ગયું, ગાયું ને વાસરડા ને, બરોબર. પણ આ બેન ઝીંકી ઝીંકી વાસળી હતી તે મેં કીધું હાલો આના ભેરો વિડીયો બનાવી નાખીએ, પણ એ બે મારાથી બીવે. અમારે કામ કરવું તો બીવાનું કામ હોય તેજી એવા થયો ધીરે ધીરે, જો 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 એવા થઈ તા ખરી. તો મિત્રો, આવું બધું કંઈક છે ને આમ જોઈ ગયો. અહીં ગાયોને ખાવા પીવાનું એવડું સુખ છે કે એમાં કઈ ઘટે નહીં. એટલે લગભગ સરી નાખી છે ને એટલે અહીં આવી છે સીધી ગમાડમાં તો જો ભૈરોથી ખાવાનું સાહેબ. એટલે આવું કંઈક છે મિત્રો. તો હાલો હવે બુધા કાકા જાય તો હું તેજી બે જાય. તો ફાઇનલી મિત્રો, મેં તમને મહાદેવના દર્શન કરાવ્યા અને અમે કરી લીધા. અને અહીં જો પાણીની સુવિધા છે, કંઈ ન ઘટે એવી. પછી મા મહાદેવનું મંદિર મેં તમને હમણાં બતાવ્યું છે, દર્શન કરી લીધા આમ બધાએ. અને મેં કીધું હતું ને કે ગાયું સરવા આવ્યું, તો મિત્રો ગાયું જો આ જંગલમાં જ સરવા આવ્યું. જો તમને દેખાતી હોય આમાં ગાયું સરે ઘણી બધી છે. એટલે મિત્રો એટલી ના તમારે કહેવાનું એમ થાય. જોઈ લ્યો, માય મલકનું છે ને જંગલમાં સરિયાણમાં તો કંઈ ઘટતું જ નથી. હું રૂપારું સરિયાણ હે તે રૂપારી સરે કાં તેજી?
તો હવે આપણે ઘરે જવાનું છે ને, મારે ઘેર રોકાવા આવવું, શું કરવાનું?
હમ ધોઈ લે મોઢું ગરમીનું. હા,
આવું ને મજા આવે કેવી આવે ભીહું દવાની મજા ખુલ્લું.
મજા આવે. ખુલ્લું વાતાવરણ હોય ને મજા આવે. અહીંયા
કાલ તા તેજી મને ધરાડથી બર્તન વીણવા લઈ ગઈ, મને કે આવું કોઈ કર્યું નથી, હરખ થાય કે.
પેલા અહીંયા જ રહેતા હતા, અહીંયા આવતી બર્તન લેવાની.
હા, પછી વા પેક થઈ ગયા હાવ. ને આ છે ઓલી બીલી મિત્રો, ઘણા લોકો બીલી કાઢી નાખે પણ બીલી ઉજેરવી જરૂર છે શંકર બાપાને સડાતી, બરોબર ને?
હા.
તો મિત્રો આપણે આવતા રહ્યા રાણાબોડી ગામથી દર્શન કરીને બધા દેવના ભગત બાપાની જગાએ ગયા હતા, ન્યાય દર્શન કર્યા, ગાયું જોયું, ઘેર આવતા રહ્યા ને અટાણે છે ને સાડા ચાર પાંચ જેવું થયું ને આપણે ઘેર આવ્યા માલદેવભાઈ. માલદેવભાઈ ઓડદરા આપણા બાજુના ગામથી જ, એટલે કે હનુમાનગઢથી. તો ઈ છે ને બોર જોવે, અટાણી પાસે હરિયા કે કઈ છે નહીં, પણ ટૂંક સમયમાં આપણે બોર જોવરાવાનો છે. તો અમારે તમને તેડાવવાના છે, તો તમે કેટલા વર્ષથી આ બોર જોવો?
હું બેન અઠ્ઠાવીસ વર્ષ ત્યાં જોવા, મારો જૂનો અનુભવ છે બોર જોવાનો.
હમ હમ
અને મારી પાસે અલગ અલગ ધાતુના હરિયા છે, ત્રાંબુ, પિત્તળ, સ્ટીલ, ટીન અને એક બીજી અલગ ધાતુનો છે.
હમ હમ
ગુજરાતમાં મારું નામ છે, ગુજરાત બહાર રાજસ્થાન સુધી જાઉં તો તમારે બોર કરાવવું હોય તો એ તો ગમે ત્યારે ફોન કરી એટલે હું જોઈ જાય.
હમ હા,
અને આપણે મીઠું ને શીશરું પાણી થાય ને એવું ગોતવું તબેલામાં તમારા ટૂંકમાં ઘટે નહીં એમાં.
ગોતું. હા, એ વાત હાચી. પાછું હું અહીં સીપરા છે, આમ દેખો ને તમે તઈ તો કહું આપણે એમ થાય કે આમ ક્યાં બોર કરવો આમાં.
હા હા, સીપરા છે એ તો બેન. બોર તો પાણી તો સીપરા ઉપરથી જ આપણે પાણો છે, નીચે પાણો હોય પાણી તો આપણે ગમે ને હોય ને હરિયો લાગવાનો જ છે.
હા, ગમે હરિયો લાગી જાય.
શીશરું પાણી હોય તો આપણે કાઢવું હલબું લાગે અમને, આપણે ખર્ચો ઓછો આવે એમ.
હા હા. ને બોર જોવા આમ તમે કઈ કઈ જગ્યાએ આમ જાઓ?
બોર જોવામાં ગુજરાત આખું, પછી આપણા સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં જો કે મારું નામ છે, પછી આમ ભાવનગર, સુરત, સાવરકુંડલા, વ્યારા, હળવદ, મોરબી બધી બાજુ, પરવા રાજસ્થાન સુધી ગયો તો ગુજરાત બારે બહારના ઓર્ડર મારે હોય.
હમ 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 ગુજરાત બારે વહી ગયા. વાહ. હમ એટલે કે ગુજરાતમાં નામ છે તમારું, બરોબર ને?
મોટું નામ ગુજરાતમાં માલદેવ વડોદરા.
હા, ગુજરાતમાં ગુંજતું નામ એટલે માલદેવભાઈ ઓડદરા. તો જરૂરથી જો પાણી વસ્તુ જરૂરી છે, પાણી વગર કોઈને ન હાલે, બરોબર ને?
હા, ખેતી ગમે એટલે હોય, પાણી વગર તો જોઈએ જ પાણી.
હા હા, પાણી મોરથી જોઈએ એટલે
વાય બોર કોઈની જોરા હોય તો આપણે એ જોઈએ એમ.
એટલે કે ઓલ ઇન્ડિયામાં જાય, ગુજરાતમાં તો હજી બરોબર છે, પણ બહારે જાય એટલે તમે પણ જરૂરથી માલદેવભાઈને તેડાઈજો, એટલે આવી છે, બરોબર ને?
હા હા, મારો નંબર ઉમાં તમે
હા, નંબર સ્ક્રીનમાં હું આપી દે, તો જરૂરથી તમે પણ કોન્ટેક્ટ કરજો અને બોલાવજો. મા મારે ત્યાં આવવાનું છે હો તમારે.
આવવું જ પડે ને બેન, તમારે લેતા
ભાઈ તા કામ, કારણ કે અમારે જો આ એવડો મોટો તબેલો છે, અમે અહીં બે ઘર છે, અમે અમારા બાર એટલે પાણી વગર નો હાલે, બોર જોઈએ.
બાકી
હા હા,
પાણી તો બેન આપણે જોઈ લેવું અને બોરે કરાવી દીધું.
જોઈ લે.
પાણી આપણે એટલું બધું નહીં જવું પડે, આ પિયાવો અને કુંડાઓનું નહીં તો આપણે શીશરું પાણી ગોતી લીધું, અંદાજ આવી જાય શીશરા ઊંડાનું, એટલે આપણે શીશરું ગોતી લીધું.
હા હા, શીશરું પાણી. હા હા.